ભચાઉ તાલુકાના જંગી ગામે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી. ભચાઉ તાલુકાના જંગી ગામે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામની દીકરીઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં તેજલબેન નાયા, હેતલબેન આહિર તથા રમીલાબેન દાફડાએ ધ્વજ ફરકાવી રાષ્ટ્રગૌરવને ઉજાગર કર્યું હતું. કાર્યક્રમમાં કુમાર શાળાના આચાર્ય જાગૃતિબેન પટેલ, કન્યા શાળાના આચાર્ય અશોકભાઈ પટેલ, હાઈસ્કૂલ આચાર્ય, જંગી અખાડાના મહંત વેલજી દાદા, જંગી સરપંચ વતી ગુલમામદ રાઉમા, માજી સરપંચ રણછોડભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય વશરામભાઈ સોલંકી, એસએમસી ઉપાધ્યક્ષ હાજી છંત્રા તેમજ મીઠુમભાઈ, પરેશભાઈ, હરદેવસિંહ જાડેજા, સહદેવભાઈ, અરજણભાઈ કોલી, સુરેશભાઈ રબારી, પ્રેમજીભાઈ મહારાજ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે દેશભક્તિપૂર્ણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. અંતે જંગી શાળાના આચાર્ય દ્વારા તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. હાજી છંત્રા, ભચાઉ, કચ્છ.